જય વાળીનાથ. ઓઢવ રબારી વસાહતના રહીશો, વડીલો, માતાઓ, બહેનો, યુવાનો ને મારે નતમસ્તક સંવેદના સાથે દુઃખ વ્યક્ત કરતા જે demolition થયું છે એમાં થયેલું નુકસાન ક્યારેય ન ભરપાઈ થાય એવું છે. પરંતુ આ અંગે ગત સોમવારે આપણા વસાહતના આગેવાનો અને વહીવટી સંભાળતા સાથે અમે ગાંધીનગર ગુજરાત સરકારના મંત્રી અને આપણા ધારાસભ્ય શ્રી જગદીશભાઈને મળી અને વેચાણ અંગે રજૂઆત કરી. મંત્રીશ્રીએ અમને પોઝિટિવ રિસ્પોન્સ આપી આપણી સાથે રહી મુખ્યમંત્રીશ્રી અને સરકારમાં આપણને આપણી મિલકત, આપણા મકાનો રાહત દરે મળે એ માટે એમને અથાગ પ્રયત્ન કરી અને અમને ભરોસો આપ્યો છે. આપણે વિશ્વાસ રાખીએ. બીજું, ખાસ કોંગ્રેસના નેતાઓને જે વસાહતના demolition બાબતમાં રાજકારણ કરે છે અને સમાજની એકતા તોડવાનું દોડવાનું જે કૃત્ય કરે છે એ ન કરે અને આપણે પણ આ બાબતમાં ખોટી કોઈની ભ્રામક વાતોમાં ન આવીએ. ખાસ આપ સર્વને મારી વિનંતી છે. જય દ્વારકાધીશ, ભારત માતા કી જય.